હેલો મિત્રો, તમે કેમ છો? અત્યારે તમે જોઈ રહ્યા છો રવિવાર પતંગ ચગી રહ્યા છે. રવિવાર જો આ એક પતંગ આવી રહ્યો છે. પતંગ આવે ને એને તમારા હાથમાં એની દોરી આવે તો એ મજા જ કંઈ ઓર છે. તમે જોઈ રહ્યા છો સનસેટ પણ થઈ રહ્યો છે પાછળથી, ખૂબ જ સરસ મજાનો. સલાબતપુરાની મજા જ કંઈ ઓર છે. સલાબતપુરા, રુસ્તમપુરા, સગરામપુરા આ બધા એરિયામાં ચગાવવાની મજા જ કંઈ ઓર છે. તમે આ કેવું લાગે છે તમે મને બતાવો, કમેન્ટ કરો. તો અત્યારે આ સેલ્ફી સ્ટિક ટ્રાયપોડથી હું આ શૂટ કરી રહ્યો છું. તમને આ કેવી લાગી મારી સેલ્ફી સ્ટિકને? આમ કેટલો ઉપરનો એરિયો દેખાય છે તમે આમાં તમને, તો તમે મને કહો. આજનો વિડીયો છે મારો કે ઉત્તરાયણના પહેલાં, ફર્સ્ટ પહેલો જે ઉત્તરાયણ આવે એના પહેલાંનો એક રવિવાર હોય તો તે કેવું લાગે ને લોકો કેવા કેટલા પતંગ ચગાવે છે અત્યારે કોર્ટ એરિયામાં, સલાબતપુરા એરિયામાં, તો હું તમને બતાવું છું. અત્યારે હું આવી ગયો છું મારા મિત્રો સાથે. આ મારું જૂનું ઘર છે અહીંયા આગળ. અત્યારે નવું અલથાણમાં રહું છું. તમે કયા એરિયામાં રહો છો તમે મને કમેન્ટ કરો, તમને કયો એરિયો ફાવે છે પતંગ ચગાવવા માટે. હું તો દર વર્ષે અહીંયા આવું જ છું. એક સમય અહીંયા, એક સમય ત્યાં આવું છું. પાછળ પણ તમે જોઈ રહ્યા છો, દૂરથી તમે સનસેટ દેખાશે તમને પાછળ. આ વસ્તુ જ કંઈ ઓર છે સનસેટ પોઈન્ટની. એટલે ઉપરથી તમને કેવું લાગે છે આ ડ્રોન નજારો આવી રહ્યો આ? તમે જોઈ રહ્યા છો આ ડ્રોન આવી રહ્યા છે. મેં સેલ્ફી સ્ટિક છે એનાથી હું આ વિડીયો લઈ રહ્યો છું. કે ટેરેસ તમને ગોલ ફરતી બતાવું છું. દૂર દૂર સુધીનું બધું આપણે દેખાશે રાઉન્ડેડ. આ તમે જોઈ રહ્યા છો આકાશમાં ઉડી રહ્યા છે બધા અલગ અલગ પક્ષીઓ બધા સાથે.
ચાલો પછી.
તમે અહીંયા બધા મિત્રો સાથે ચાય પી રહ્યા છે, જુઓ બધા.
ચાય.
Happy Uttarayan.
Happy
Happy pre Uttarayan Sunday.
ખાઓ.
ખાઓ ને ચાય પીઓ. જ્યારે બહુ ઠંડી પડી હોય ને ત્યારે સાથ ચા મળી જાય ટેરેસ પર તો કેવી મજા આવે, બહુ જ મજા આવી જાય.
લાલભાઈ પર
એક નંબર.
बेहतरीन नज़ारा है, आपको मैं दिखा रहा हूँ यहाँ से। ड्रोन का नज़ारा बताइए आपको कैसा लग रहा है। आप मुझे कमेंट करिए कि कैसा है वीडियो, आपको कैसा लगा मुझे कमेंट करिए। तो अब हम मिलेंगे नेक्स्ट ब्लॉग में। મારા હવે આપણે મળીશું નવા બ્લોગમાં આગળ. તો મારા આ જ બ્લોગને આવા જ નવા નવા અવનવા બ્લોગને જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફોલો કરજો અને તમારા મિત્રોને શેર કરજો. Thank you.